ડભોઇ એસટી ડેપોમાં સ્વચ્છતા માત્ર કાગળ પર, માઇકમાં સાયરન વાગે છે પણ કચરા પેટીઓ ગાયબ. એક તરફ સરકાર દ્વારા સ્વચ્છતા પખવાડિયા ઉજવીને ફોટા પાડવામાં આવે છે, ત્યારે ડભોઈના આધુનિક બનેલા એસટી ડેપોમાં સ્થિત કંઈક અલગ જ જોવા મળી રહ્યું છે. ડેપોમાં કચરો કચરાપેટીમાં જ નાખો તેવા સાયરન તો સતત ગુંજી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે ત્યાં કચરો નાખવા માટે કચરાપેટીઓ જ ઉપલબ્ધ નથી. માત્ર લોખંડના સ્ટેન્ડ બાકી. ડેપો પરિસરમાં જ્યાં કચરાપેટીઓ હોવી જોઈએ ત્યાં માત્ર લોખંડની એંગલો, સ્ટેન્ડ જ ઊભી છે. અંદરથી પેટીઓ ગાયબ થઈ ગઈ છે. હજારો મુસાફરો પરેશાન. ડભોઈ તાલુકાના 118 ગામના લોકો, હજારો વિદ્યાર્થીઓ અને અન્ય શહેરો તરફ જતા મુસાફરો આ ડેપોનો ઉપયોગ કરે છે. કચરાપેટી ન હોવાના કારણે તેઓ કચરો ફેંકે ક્યાં તે એક મોટો પ્રશ્ન છે. તંત્રની ઉદાસીનતા. ડેપોને આધુનિક બનાવવામાં આવ્યું છે, પરંતુ પાયાની સુવિધા જેવી કે કચરાપેટીની જાળવણીમાં તંત્ર નિષ્ફળ ગયું હોય તેવું દેખાઈ રહ્યું છે. લોકમાંગ. મુસાફરો અને વિદ્યાર્થીઓની માંગ છે કે માત્ર સાયરન વગાડવાના બદલે વહેલી તકે નવી કચરાપેટી મૂકવામાં આવે, જેથી સ્વચ્છતા અભિયાન સાચા અર્થમાં સચવાય. ડભોઈ એસટી ડેપોની કમનસીબી, સાયરન કહે છે કચરો કચરાપેટીમાં નાખો, પણ પેટીઓ જ ગાયબ છે. સ્વચ્છતા અભિયાનના લીરે લીરા. ડભોઈ ડેપોમાં કચરાપેટીના નામે માત્ર લોખંડના હાડપિંજર. તંત્ર જાગો! ડભોઈ ડેપોમાં 118 ગામના મુસાફરો કચરો નાખવા કચરાપેટી શોધી રહ્યા છે. ફોટો પાડવાનું બંધ કરો, સુવિધા આપો. ડભોઈ એસટી ડેપોમાં કચરાપેટીઓ મૂકવાની ઉઠી માંગ.